સંસ્કારનગ્રી વડોદરામાં ત્રણ શખ્સોએ મહિલાની મજબૂરીનો ફાયદો ઉઠાવી દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી વડોદરા શહેરમાં વધુ એક કુકર્મની ઘટના સામે આવી છે ત્યારે વડોદરામાં ત્રણ શખ્સોએ મહિલા સાથે દુષ્કર્મ આચરતા મહિલાએ ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે મહિલાને ત્રણ શખ્સોએ લોનના ચક્રવ્યૂહમાં ફેરવી હતી આ ત્રિપુટીએ મહિલાના નામે લોનો લઈ તે રકમ અન્ય લોકોને આપી દીધી હતી બાદમાં મહિલાને મહિલાને પૈસા ચૂકવવાની ધમકીઓ આપતા હતા બાદમાં રાજેશ અગ્રવાલ વિક્રાંત દીક્ષિત પગ્નેશ દવેએ મહિલા સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું તેટલું જ નહીં આરોપી રાજેશ અગ્રવાલે પીડિતાને કેફી પીણું પીવડાવી દુષ્કર્મ આચરતા ગર્ભ પર રહી ગયું હતું પીડિત મહિલાએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી સયાજીગંજ પોલીસે એક શખ્સ પ્રગનેશ દવેની ધરપકડ કરી છે પોલીસે આરોપીને કોર્ટમાં રજુ કરી એક દિવસના રીમાન્ડ મેળવ્યા છે હજુ બે આરોપી પોલીસના શકજામાં આવ્યા નથી નામો હતા અને એમાં મહિલાઓના પણ નામો હતા અને કેમ કે દુષ્કર્મોમાં મહિલાઓના નામ કઈ રીતે હોય એના માટે પ્રાથમિક તપાસ કરવી જરૂરી અને પ્રાથમિક તપાસના અંતે એ ક્લિયર થયું કે એમાં નાણાકીય લેવડ દેવડ એમની સાથે થયેલી છેતરપિંડી એમની સાથે થયેલી બધી રજૂઆતો એમણે એક જ અરજીમાં આલેખી હતી અને દુષ્કર્મ જે છે આ મુખ્ય ત્રણ લોકોએ કરેલું એ પ્રસ્થાપિત થતા પ્રાથમિક તપાસના અંતે ચોથી ઓગસ્ટે આપણે

જુદા જુદા વ્યક્તિઓએ મળી ત્રણ જણાએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ હકીકત રજીસ્ટર કરાવેલ છે આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સયાજી ગંજે ગુનો રજીસ્ટર કરી મહિલાની શારીરિક તપાસણી અર્થે એસએસસી હોસ્પિટલ કાર્યવાહી કરાવેલ છે વધુમાં પ્રાથમિક પુરાવા મેળવી આ કામના ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેનું નામ જગનેશ પ્રદીપનભાઈ દવે છે એ મળી આવતા એની ધરપકડ કરેલી છે ધરપકડ કરી એમની પણ આ ગુના સંબંધિત શારીરિક તપાસણી કરાવેલ છે ત્યારબાદ આ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં રીમાન્ડરથી મોકલાવે અને આવતીકાલ સુધીના ઘરે જુદી જુદી જગ્યાએ શારીરિક દુષ્કર્મ કર્યા હોવાની હકીકત જણાવેલ છે આ બાબતે પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે જેમ જેમ આગળ પુરાવા મળશે તેમ તેમ આગળની કાર્યવાહી કરવામાં આવશે છેલ્લા પાંચ વર્ષ દરમિયાન આ મહિલાના વિરુદ્ધમાં પણ એક ભૂપેન્દ્રભાઈ મકવાણા કે જે ભરૂચના વતની છે તેઓએ પોતાની સાથે આ મહિલાએ છેતરપિંડી કર્યા હોવાની હકીકત રજીસ્ટર કરાવેલી અને જે કામે બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરીમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં

ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો રજિસ્ટર કરાવે છે એ ટ્રુ ફ્લોએન્સી નામની કોચિંગ ક્લાસ ધરાવતી હતી અને એની અંદર વિદ્યાર્થીઓ હોય તો એમના સ્ટુડન્ટ વિઝા અને બીજા અન્ય પુરુષો સ્ત્રીઓ હોય તો એમના વર્ક વિઝા પર દેશમાં જુદા જુદા દેશોમાં મોકલવાની એ કામ સાથે સંકળાયેલી હતી અને એ જ મતલબે આપણા ચારસો છ ચારસો વીસ મુજબનો ગુનો રજિસ્ટર અગાઉ થયેલો છે અને ત્યારબાદ આ મહિલાએ આ ત્રણ જે વ્યક્તિઓ આરોપી જે છે એમના સંપર્કમાં આવેલી અને એમને નાણાકીય જુદી જુદી જરૂરિયાત રહેતી હોવાથી આ ત્રણેય વ્યક્તિઓ સાથે નાણાં લીધેલા મહિલાઓના કહેવા પ્રમાણે નાણાં ભરત પણ આપેલા છે પરંતુ એ આખો અલગ વિષય છે સાથો સાથ એમણે આ કામના આરોપીઓએ મહિલાની દુરુપયોગ કરેલ છે અને એની સાથે શારીરિક દુષ્કર્મ કરેલું છે એ હકીકત નાહિત છે અને ગુનાહિત ધ્યાનમાં રાખીને આ ત્રણેય વિરુદ્ધમાં ગુના છે હા એમણે હકીકત એમની ફરિયાદમાં દર્શાવેલી છે કે આમના એક આરોપીએ એને ગર્ભ હટાવવા માટે એક હોસ્પિટલમાં જઈ અને પ્રયત્ન કરેલો છે ને એમાં એમણે ગર્ભ હટાવેલો છે ને એના કામે જ અમે આઈપીસી ત્રણસો મુજબની કલમ પણ આમાં આરોપીઓ વિરુદ્ધ લાગે સર પાંચ વર્ષ સુધી આ બધી વસ્તુ ચાલે છે પહેલા કેમ પહેલા કેમ બહાર ના આવી આખી વિગત કઈ રીતે બહાર આવી અ મેં આપણે હમણાં જ જણાવ્યું એમ કે આ મહિલા જે છે એ કોચિંગ ક્લાસ ટુ ફ્લુએન્સી અમે ધરાવે છે અને એમાં લોકોને વર્ક વિઝા ઉપર જુદા જુદા દેશોમાં મોકલવાનું કામ હવે આમાં નાણાકીય એમની જરૂરિયાત રહેતી હોય છે અને નાણાકીય જરૂરિયાત હોવાના કારણે આ કામના આરોપીઓ સાથે સંપર્ક આરોપી નાણાકીય એમને મદદ પણ કરેલી છે અને મહિલાના કહેવા પ્રમાણે નાણાં એમને પરત પણ કરી છે પણ આ નાણાંનો હિસાબમાં કંઈ ગડબડ થઈ હોય એ પોલીસનું માનું છે પરંતુ તપાસ કેમ કે મહિલા સાથે કોઈ વ્યક્તિ કોઈ પણ કારણસર શારીરિક દુઃખનો કરવું એ નાઈટ કૃત્ય છે અને આ ત્રણ વ્યક્તિઓએ આ કૃત્ય કરેલ છે એટલે ચાર ઓગસ્ટે આ ગુનો રજિસ્ટર થયો છે નામ છે અને વેબસાઈટ સુ

એ જગ્યાઓ પર પોલીસ ની ટીમ હાલ પણ કાર્યરત છે એમને છુપાવવાની જગ્યાઓ પણ પ્રયત્નો કરી રહી છે અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ ના માધ્યમથી પણ પોલીસ આ નહીં પકડાયેલા બે આરોપી પકડવાનો પ્રયત્ન છે